તો વડોદરા હરણી દુર્ઘટના બાદ પણ હજી કેટલાક લોકો બેજવાબદાર જોવા મળી રહ્યા છે. એક સ્કૂલની વાત કરીએ, જ્યાં વર્દી મારતા રિક્ષા ચાલકે વધુ રૂપિયા કમાવાની લાયમાં બાળકોના જીવ જોખમમાં મૂકી દીધા હતા, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વડોદરા શહેરમાં ટ્રાફિક પોલીસ અને આરટીઓના નિયમોની અવગણના થઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. શહેરમાં એક સ્કૂલ વર્દી રિક્ષા ચાલકનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હવે સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર સ્કૂલ વર્દીમાં ચાલતી રિક્ષા ચાલકની બેદરકારી છતી થઈ છે. રિક્ષા ચાલકે ક્ષમતા કરતા ત્રણ ગણા વધા વિદ્યાર્થીઓને રિક્ષામાં બેસાડ્યા છે. અહીં રિક્ષામાં જગ્યા નહીં હોવાથી બાળકો રિક્ષાની બહાર પણ લટકી રહ્યા જોવા મળી રહ્યા છે. જો કોઈ અકસ્માત બને તો જવાબદાર કોની, તેવા વેધક સવાલો ઊભા થઈ રહ્યા છે. વાલીઓ પણ પોતાના સ્વાર્થ ખાતર વાહનમાં કેટલા લોકોને બેસાડ્યા તેનું ધ્યાન નથી રાખતા. બીજી તરફ વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વાહન ચાલકોની સલામતી માટે અનેકો કાર્યક્રમ યોજી ગયા છે. ટ્રાફિક નિયમો અંગે લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ પણ કરી ચૂક્યા આવ્યા છે. છતાંય જો ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવે તો ટ્રાફિક પોલીસ દ્વારા તેવા વાહન ચાલકો સામે દંડની કાર્યવાહી કરવામાં આવે છે. જ્યારે કેટલાક કિસ્સામાં તો રિક્ષા ચાલકો પણ રોડ પર પેસેન્જર મળે એટલે તુરંત જ પાછળ જોયા વગર પોતાની રિક્ષા અટકાવી દેતા હોય છે. આના કારણે પણ કેટલી વાર પાછળથી આવતા અન્ય વાહનો ગોથા ખાઈ જતા હોય છે. નોંધનીય છે કે શહેર પોલીસ કમિશનર ચાર્જ સંભાળતાની સાથે જ શહેરમાં ટ્રાફિક નિયમનો ભંગ કરતા વાહન ચાલકોને ઈ મેમો ફટકારવામાં આવ્યો હતો. ત્યારે આવા સ્કૂલ વર્દી રિક્ષા ચાલકો સામે કેમ કોઈ પગલાં ભરવામાં નથી આવતા, એ પણ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. ત્યારે બાળકોના જીવ જોખમમાં મૂકનાર આવા સ્કૂલ વર્દી મારતા ચાલકો સામે કડક કાર્યવાહી કરવા માંગ ઉઠી રહી છે.